નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 2 દિવસ પહેલા રાજુલાના જાફરાબાદ પંથકમાં 3 સિંહબાળના મોત થયા હતા, જે અંગે રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીનો લેટર બોમ્બ સામે આવ્યો છે. 2 દિવસ પહેલા જ રાજુલાના જાફરાબાદ પંથકમાં 3 સિંહબાળના મોત થયા હતા, જે અંગે સિંહબાળના મોત મામલે રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીનો લેટર બોમ્બ સામે આવ્યો છે. રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ વનમંત્રી મુળુભાઈ બેરાને નિષ્કાળજી અંગે પત્ર લખી રજૂઆત કરી છે. તો સિંહબાળના મોત અંગે ધારાસભ્ય હીરા સોલંકીએ પ્રતિક્રિયા આપી છે, જેમાં 5 અલગ અલગ મુદ્દાઓ પર વન વિભાગની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. તો સિંહોના મોત અધિકારીની ભૂલ, નિષ્કાળજી અને અનઆવડતથી થયા હોવાનું હીરા સોલંકીએ આક્ષેપ કર્યા છે. રેસ્ક્યુ સેન્ટર બનાવેલ પણ કાર્યરત નથી. 100 ગામો વચ્ચે એક જ વાહન છે. પીવાના પાણી માટે પોઈન્ટ છતાં કોઈ વ્યવસ્થા નથી. શિકારના કેસમાં લાંબા સમય બાદ વળતર મળતું નથી. સિંહોમાં વાયરસ ફેલાય તે યુદ્ધને અટકાવવા જરૂરી છે તેવા હીરા સોલંકીએ આક્ષેપો કર્યા છે.
ત્રણ બાળ સિંહના મૃત્યુ થયા છે અને અગાઉ પણ મેં ઘણીવાર પત્ર લખ્યા છે સાહેબને, એકવાર પત્ર, એક વર્ષ પહેલાં પણ પત્ર લખ્યા હતા. અને અણઆવડત એટલે કે જો આ બાળક હોય તો હવે તો આની ફોરેન્સિક રિપોર્ટ માટે પણ આ જો છે રિપોર્ટ જ્યારે આવશે ત્યારે કયા કારણોસર આના મૃત્યુ થયા છે. પણ આ વિસ્તારમાં સૌથી વધારે સિંહની વસાવટ કોઈ વિસ્તારમાં હોય તો એ આખા અમરેલીમાં રાજુલા અને જાફરાબાદમાં સૌથી વધારે સિંહોની વસાવટ છે. જ્યારે આવા બાળ મૃત્યુ થાય ત્યારે સ્વાભાવિક રીતે ખૂબ દુઃખ થાય છે કે આપણા દેશનું ગૌરવ એવા સિંહોનું જ્યારે આ વિસ્તાર હોય અને આખા એ ભારત દેશમાંથી લોકો સિંહ દર્શન માટે પણ અહીંયા આવતા હોય ત્યારે આવા બાળ મૃત્યુ થયા હોય ત્યારે આપણે એની ખૂબ કાળજી લેવી પડે. અને હવે તો આનો રિપોર્ટ આવે ત્યારે એ ખબર પડશે કે કયા કારણોસર આ થયું છે. પણ ઘણીવાર કેવું બનતું હોય છે કે અધિકારીની ભૂલ, નાની ભૂલ, કેમ કે અહીંયા અમારે પૂરતો સ્ટાફ નથી, 100 ગામમાં એક ગાડી હોય, જે રીતે આપણે પાણીની વ્યવસ્થા ટાંકી બનાવી હોય ત્યાં પાણી ભરાણું છે નથી ભરાણું, ક્યાંક ક્યાંક મારણ કદાચ ન મળે તો ત્યાં મારણ નાખવું, આ બધી બાબતે અધિકારીની જવાબદારી બનતી હોય છે. તો ક્યાંક ક્યાંક અમને આ ધ્યાન ઉપર આવતું હોય ત્યારે અમે મંત્રીશ્રીને પણ ધ્યાન ઉપર મૂકતા હોય છે અને મંત્રીશ્રી બી ત્યાંથી એ કામ કરતા હોય છે. એમાં સરકારશ્રી તો ત્યાંથી કામ કરે જ છે. પણ આવા અહીંયા આ વિસ્તારમાં જ્યારે આ રેન્જમાં જ્યારે આવા બનાવો બનતા હોય ત્યારે ખૂબ દુઃખ થાય છે ને આવી રીતે આ ત્રણ સિંહો બાળ મૃત્યુ થયા છે. આ બહુ દુઃખદ વાત છે.
Darvesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.